Friends, welcome to Meaning in Gujarati channel. Concert. Concert શબ્દનો નાઉન તરીકે અર્થ એકમત, મેળ, સંપ, ધ્વનિઓ કે અવાજોનો સમુદાય કે સંગીત જલસો થાય છે. આ સિવાય ક્રિયાપદ તરીકે તેનો ઉચ્ચાર કન્સર્ટ થાય છે અને તેનો અર્થ અરસપરસ મેળથી ગોઠવવું થાય છે. કોન્સર્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He plays the piano in concerts. અર્થાત તે સંગીતના જલસામાં પિયાનો વગાડે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The research was carried out in concert with foreign scientist. એટલે કે આ સંશોધન વિદેશી વૈજ્ઞાનિકો સાથે મળીને હાથ ધરવામાં આવ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.